તળાજા તાલુકાના પાદરી ગામ નજીક આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભરાયેલ મેળાને લઈને વાહનોની લાંબી લાંબી કતારો લાગી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરી ગામ નજીક આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે તેમજ તળાજા શહેરમાં ભીડભંજન મહાદેવ મંદિર તેમજ પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ સહિતના વિવિધ ધાર્મિક સ્થળો પર આજે મેળા ભરાયા હતા. સવારે 8 વાગ્યાથી લઈને દિવસભર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે તળાજા તાલુકાના દરિયા કિનારે આવેલા નાના ગોપનાથ તેમજ પાદરી ગામ નજીક આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે પણ હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યો હતો. જો કે અહીં રોડ સાંકડો હોય ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ લખાય છે ત્યારે બપોરે 2 વાગ્યાના આસપાસના સમય દરમિયાન પણ વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. જ્યારે પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિર ખાતે પણ હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને હજારોની સંખ્યામાં લોકોએ ભગવાનના દર્શનનો લાભ લીધો હતો.